નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મીનાક્યાર ગામ ખાતે તળાવના અમણા વેસ્ટવિયરમાં ઝાડી ઝાંખરા તેમજ ટેકરા ટેકરી જામ થવાથી રસ્તા પર અવરજવર બંધ થઈ ગઈ છે. ગરબાડાની મીનાક્યાર ગામમાં ચોમાસામાં સિંચાઈના તળાવના અમણા વેસ્ટવિયરમાં જે ટેકરા ટેકરી ઝાડી ઝાંખરા અડચણરૂપ હોવાથી તળાવનું વધારાનું પાણી રોકાતા રસ્તા ઉપર અવરજવર બંધ થઈ જતી હોય છે અને પાણી ખેડૂતોના પાકમાં ફરી વળવાને કારણે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવતો હોય છે. તેમજ રસ્તા ઉપર પાણી ફરવાના કારણે શાળાએ જતા બાળકો તેમજ ગામ લોકોને અવરજવર બંધ થઈ જતી હોય છે. ત્યાં હમણાં સાફ કરાવી અને નવીન બ્રિજ બાંધવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ ઉઠવા પામી છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા અહીંયા ગ્રામસભા કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં ગામ લોકો દ્વારા કલેક્ટર સમક્ષ આ બાબતે રજૂઆત પણ કરવામાં આવી હતી. કલેક્ટર દ્વારા રાત્રિના સમયે સ્થળની મુલાકાત લઈને સંલગ્ન વિભાગના અધિકારીઓને આ પ્રશ્નોનો નિકાલ લાવવા માટે સલાહ સૂચનો પણ કર્યા હતા, પરંતુ આ બાબતે કોઈ કામગીરી ન કરાતા ગ્રામજનોમાં નિરાશા જોવા મળી રહી છે. ત્યારે હવે ગ્રામજનો દ્વારા એક જ માંગ ઉઠવા પામી છે કે આ સમસ્યાનો ઝડપથી નિકાલ કરવામાં આવે.
સામે સિંચાઈ તળાવ આવેલું છે. તળાવના વેસ્ટ વિયરમાં વધારાની માટી જામેલી છે અને ઝાડી ઝાંખરાના જમાવટને કારણે વેસ્ટ વિયરમાં પાણી ઓવરફ્લો થઈ જાય છે. પાણી જ્યારે ઓવરફ્લો થઈ જાય છે ત્યારે લોકોના ખેતરોમાં પાણી ઘૂસી જાય છે અને એ પાણી જ્યાં સુધી પાણી નિકાસ નથી થતો ત્યાં સુધી પાણી ઓસરતું નથી અને આ રસ્તા પર જ્યારે લોકોને અવર જવર પણ અટકી જાય છે અને સામેવાળા લોકોને અમુકને અવર જવર માટે જ્યારે ગરબાડા કે ગાંગડી કે દાહોદ જવાનું થાય ત્યારે ની છૂટકે લગભગ એમપીના 10થી દસેક કિલોમીટર ફરીને ત્યાં જવું પડે છે. આવી હાલાકી ભોગવી રહ્યા છે અને વર્ષે વર્ષે આ હમણાંમાં ઝાડી ઝાંખરાની જમાવટ વધારે વધતી જાય છે, એટલે એના કારણે આ ઓવરફ્લો બી વધારે થતું જાય છે.